તો maharashtraમાં 7 વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરવાની ઘટના સામે આવી છે. તો 2 કરોડ રૂપિયા માટે શાળાએ જતી વખતે બાળકનું અપહરણ કરીને તેને મારી નાખવાની ધમકી આપવાની સનસનાટીભરી ઘટનાએ ડોંબીવલીમાં ચકચાર મચાવી દીધી હતી. જોકે સદનસીબે માનપાડા પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીને કારણે બાળકને 3.5 કલાકમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યું છે. આ સમગ્ર અપહરણ કેસમાં સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ વિશ્લેષણને આધારે થાણે જિલ્લાના શાહપુરમાંથી માનપાડા પોલીસે 2 અપહરણકારોની ધરપકડ કરી લીધી છે. ઉલ્લેખનીય છે કે બાળક શાળાએ પહોંચે તે પહેલા જ અપહરણકારોએ બાળકનું આયોજનપૂર્વક અપહરણ કરી લીધું હતું. ત્યારે આ ઘટનામાં સંડોવાયેલા અન્ય લોકોની પણ શોધખોળ ચાલી રહી છે.
किडनैपिंग का उनका जो प्राइमरी इंक्वायरी में हमको जो पता चला है, उन्हें 2 कोटी रुपए वहाँ पर उन्होंने करोड़ रुपए उन्होंने मांगा था और 2 करोड़ रुपए के लिए उनका अपहरण किया गया, ऐसे हमको इंफॉर्मेशन है।
आरोपी परिचित हैं क्या?
2 आरोपी वो इसके पहले सब उनको पहचानते हैं और उनके साथ में और आरोपी है, उसमें से हमने 2 लोगों को और भी ताबे में लिया है और ज़्यादा आरोपी होने के वहाँ पर संभावना है, तो उसके खिलाफ हमारी अभी इंक्वायरी शुरू है।